તો ગઢડા વિધાનસભાની 106 બેઠક માટે ભાજપની રણનીતિના ભાગ સ્વરૂપે દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓની મિટિંગ યોજાઈ હતી, જેમાં મતદાન દિવસ એટલે કે 3 નવેમ્બર સુધી કાર્યકર્તાઓની કામગીરી અને જવાબદારીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં ભારતીબેન શિયાળ, ભીખુભાઈ દલસાણીયા, શંકરભાઈ ચૌધરી, વિભાવરીબેન દવે, કુંવરજીભાઈ બાવળિયા, ગોરધનભાઈ ઝડફિયા સહિતના આગેવાનોએ હાજર રહી કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું.
ગઢડામાં ભારતીય જનતા પાર્ટીનું કમળ સોળે કળાએ ખીલવા માટેનો સંકલ્પ પ્રજાએ કરી લીધો છે. અહીંયા અમારા ઇન્ચાર્જ તરીકે પ્રદેશમાંથી માન્ય શ્રી ગોરધનભાઈ ઝડપિયાજી, અમારા કુંવરજીભાઈ બાવળિયા મંત્રીશ્રી અને અમારી એક સમગ્ર લોકલ અહીંની ટીમ એ જે પ્રમાણે હમણાં છેલ્લા દિવસોમાં પ્રવાસ કર્યો અને તેમના જે ફીડબેક છે તે પ્રમાણે ક્યારેય ન હોય એટલો ઉત્સાહ પ્રજાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટેનો છે. અમારું આજનું જે આયોજન છે તે વધુમાં વધુ મતદાન થાય અને માત્ર લીડથી જીતે એવું નહીં, પરંતુ જંગી લીડથી જીતે તે પ્રમાણેનું પ્લાનિંગ ભારતીય જનતા પાર્ટીના કેડર બેઝ કાર્યકર્તાઓ અને તેમને બૂથ અને બૂથની નીચે પેજ સુધીનું કામ, એટલે 10-10 ઘર સુધીની જવાબદારી એ એક એક કાર્યકર્તા લઈને વધુમાં વધુ મતદાન થઈ અને ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થાય તે પ્રમાણેનું પ્લાનિંગ આજે આદરણીય ભીખુભાઈ દલસાણીયાજી, અમારા પ્રદેશના સંગઠન મહામંત્રીજી, તે પણ એમનું પણ માર્ગદર્શન આજે અહીંયા મળવાનું છે. સ્થાનિક અમારા સૌ આગેવાનો અહીંયા હાજર છે.